DNTV, a leading local news channel of Vadodara.
સોનગઢમાં ગણેશ વિસર્જન અને ઈદે મિલાદના તહેવારને ધ્યાનમાં રાખીને શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. સોનગઢ નગરપાલિકાના હોલમાં આગામી ગણપતિ વિસર્જન અને ઈદે મિલાદના તહેવારના અનુસંધાને શાંતિ સમિતિની બેઠક રાખવામાં આવી, જેમાં નાયબ પોલીસ અધિક્ષક નેઝર, સોનગઢ પીઆઈ, મામલતદાર, નગરપાલિકા, ડીજીવીસીએલ, ફાયર વિભાગ, સામાજિક આગેવાનો, ગણપતિ મંડળના યુવા આગેવાનો, મુસ્લિમ સમાજના અગ્રણીઓ એમ કુલ 60થી 70 જેટલી વ્યક્તિઓ આ બેઠકમાં ઉપસ્થિત રહી હતી. ત્યારે આગામી તહેવારોને સુચારુ રૂપે અને નિર્વિઘ્ને ઉજવાય તે માટે દ્વિપક્ષીય ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. પોલીસ તંત્ર દ્વારા સહયોગ આપવા માટે તમામને અનુરોધ કરવામાં આવ્યો હતો.